ખેડૂતો 6 દિવસથી ધરણા કરી રહ્યા હતા અને જુડા કચેરીનો ઘેરાવ કર્યો. અધિકારીઓ દ્વારા ખેડૂતોના પ્રશ્ને યોગ્ય નિકાલની ખાતરી આપીને સોમવારે અથવા તો મંગળવારે મિટિંગનું વચન આપવામાં આવ્યું. બીજી બાજુ કિસાન સંઘ દ્વારા એવી જાહેરાત કરાઈ છે કે જો ખેડૂતોની જમીન પ્રાપ્ત થઈ જાય એવા કાળો કાયદો રદ નહીં થાય તો આવનારા દિવસોમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતો મતદાનનો બહિષ્કાર કરશે અને પોતાના ગામમાં રાજકીય નેતાઓને પ્રવેશબંધી ફરમાવી દેશે.
છઠ્ઠા દિવસે જુડાની કચેરી ખાતે અમારો લેખિત જે રજૂઆત હતી કે ભાઈ અમારા જે વાંધા છે એ વાંધા અમને લેખિતમાં આપવામાં આવે, અમારી સાથે બેઠક થાય અને આ ટીપીએના કાળા કાયદાને રદ થાય એ વિષય ઉપર આજે સમાધાન થયું છે. ટીપી અધિકારીએ નીચે આવી અને લેખિત બધું આપી દીધું છે અને આવતા સોમ મંગળમાં આની જુડાના ચેરમેન સાથે એક બેઠક થાય, ખેડૂતોની જે કંઈ વાત છે એને સાંભળવામાં આવશે, ચર્ચા થશે અને એ રીતે આજે આંદોલન સમેટાઈ ગયું છે. બીજા નંબરની અંદર ખેડૂતોની અંદર ખૂબ મોટો રોષ ફાટી નીકળ્યો છે, કારણ કે ખેડૂતોની જમીન જાય છે અને બેટરમેન્ટ ચાર્જ લાગે છે. એટલા માટે આજે ખેડૂતોએ છઠ્ઠા દિવસે ધરણા સમયે નક્કી કરેલું છે કે ભાઈ અમારો પ્રશ્ન નહીં ઉકેલાય તો ના છૂટકે અમે મતદાનનો બહિષ્કાર કરશું. તો ખેડૂતોનું સંગઠન છે, ખેડૂતો સાથે જ અમારું ભારતીય કિસાન સંઘ પણ હોય અને આવતા દિવસોની અંદર જો આ ટીપી રદ નહીં થાય તો ના છૂટકે અમારે મતદાનનો બહિષ્કાર કરીએ છીએ અને આવતા દિવસોની અંદર ચૂંટણીની અંદર ખેડૂતો મતદાનથી વંચિત રહે અને આ આવતી ચૂંટણી જે આવે ચૂંટણી એની અંદર ખેડૂતો મતદાનથી વંચિત રહેશે એવો એક સ્વરૂપે અહીંયા 500 ખેડૂતોએ ધરણાની અંદર નિર્ણય કર્યો છે. એટલે આજે આ રીતે નિર્ણય થઈ અને છૂટા પડી અને આજે આંદોલનનો અંત લઈ.
Junagadh જિલ્લાના ભેસાણ તાલુકાના ગળથ ગામે પૂર્વ સરપંચ વિનુ ડોબરિયાએ ગોરખ બસિયા સાથે અગાઉ લસણની